લગ્ન ઘરે જઈ હતી ઓગણીસ વર્ષી યુવતી રીષિકા સદનાની ધરપકડ કારમાં અન્ય બે યુવતીઓ તનિષા ને વિસ્મય પટેલ પણ સવાર હતા નવરચના યુનિવર્સિટીમાં એફઆઈમાં અભ્યાસ કરતી યુવતી થાર ચલાવતી હતી

અભિષેક મોરે કરીને જે વ્યક્તિ છે જે એક્ટિવા ચાલક હતા એમની સાથે આ ગાડી અથડાતા એ વ્યક્તિનું ત્યાં માર્ગ અકસ્માત થયેલું છે અને એ સંદર્ભે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે આ ફેટલ એક્સિડન્ટની અંદર ગાડીમાં ત્રણ યુવતીઓ હતી રિષિકા જે ગાડીનું ડ્રાઈવિંગ કરતી હતી રિષિકા સદનાની તનિષા અને વિસ્મય આ ત્રણેય બહેનો એમના કોઈ લગ્ન પ્રસંગ બતાવીને પરત જતા હતા એ દરમિયાન આ ઘટના બની છે અને આ ફેટલ એક્સિડન્ટનો ગુનો નોંધી અને ઋષિકા સદનાનીની અટકની કાર્યવાહી કરવામાં આવી છે એની મેડિકલ રિપોર્ટ અને એના અન્ય પરીક્ષણ પણ કરવામાં આવેલા છે અત્યારે એની અટકાયત કરવામાં આવી છે ઋષિકા છે સ્થાનિકોને એવું કહેવું છે કે નશામાં ધૂળ થતી ને પ્રારંભિક તબક્કે એવું જાણવા નથી મળ્યું પરંતુ એનો મેડિકલ રિપોર્ટ કરવામાં આવે છે અને મેડિકલ રિપોર્ટ આવ્યાથી એને કોઈ કેફી પદાર્થ પીધેલો છે કે નહીં એની જાણકારી થશે અત્યારે હાલ એના મેડિકલ રિપોર્ટ કોત્રી હોસ્પિટલમાં કરાવવામાં આવે છે શરૂઆતમાં રાત્રે એકસો બાર દ્વારા અમને માહિતી મળી હતી કે આ થાર ગાડી છે એની સ્પીડ કેટલી હશે અને શું છે એની અત્યારે સીસીટીવી કેમેરા પણ ચેક કરવામાં આવી રહેલા છે તથા ટેકનિકલ એજન્સીઝ દ્વારા એનું માપણ કરવામાં આવશે કે જે તે વખતે ગાડીની સ્પીડ કેટલી હતી આ થાર ગાડી અત્યારે હાલ જે રિષિકા સદનાની છે જેની ઉંમર વર્ષ ઓગણીસ છે અને એના બધા કાગળ એના જે બુક છે એને બધાની જે એ પણ ચેક કરવામાં આવ્યું છે કે આના મૂળ માલિક છે કોણ એના આધારે પછી જે મૂળ માલિક છે એનું પણ શું રોડ છે એમાં અમે તપાસ આગળ કરીશું આ લાયસન્સ એની ઉંમર વર્ષ ઓગણીસ છે અને બીજી કઈ બીજા કયા કયા એના ડ્રાઇવિંગની અંદરના કોઈ એવા બીજા કોઈ ફોલ્ટ હોય તો એની તપાસ પોલીસ કરી રહી છે. લાયસન્સ મોડેલ્યુ છે એની પાસે. પરીક્ષણ કરવામાં આવ્યું હા ત્રણે ત્રણ યુટિઓનું પરીક્ષણ કરવામાં આવેલું ત્રણે ત્રણના મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યો હતો પણ જે ડ્રાઇવિંગ કરતી હતી એ મહિલાને અમે અટક કરેલી છે.

આ મામલે હવે અટલાદરા કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે શું કારણે ભાઈ? BNS ની કલમ 281 106 MV 1 પ્રમાણે ગુનો નોંધવામાં આવેલો છે અને આ અટલાદરા પોલીસે તપાસ કરી રહ્યો છે. એને સુનીયેશ પરિવારનો આક્ષેપ છે કે રાતે જારે અચાનક થયું ત્યારે તાર ઉપર લોહીના ધબ્બા રહેતો અત્યારે સવારમાં લોહીના ધબ્બા થઈ નાખ્યા છે એટલે છે તપાસમાં કોઈ આજોબા સીસીટીવી કેમેરા પણ અમે લોકો એકત્રિત કરી રહ્યા છીએ રાત્રે પરિવારનો આક્રોશ અને ઉગ્ર હતો એમના પરિવારના સભ્યોની સમજાવવામાં આવ્યા છે એની એમને કહેવામાં પણ આવ્યું છે કે આ ત્રણેય દીકરીઓને બોલાવી એમની અટક કરવામાં આવી છે દીકરીઓ સામેથી એકસો બાર નંબરને પોલીસ જ્યારે એમને એકસો બાર નંબરનો સ્ટાફ ગાડીનો સ્ટાફ એમને લેવા ગયો એટલે તરત એ લોકો પોલીસ સ્ટેશનમાં પણ આવી ગયેલા હતા અને તપાસમાં પૂર્ણ સહકાર કરી રહ્યા છે છતાં પણ એવા કોઈ એવિડન્સ એવા કોઈ રિમૂવ કરવામાં આવેલા છો તો વી વિલ ટેક એક્શન અગેન્સ્ટ ધ પોલીસ ઓલસો પોલીસ વિભાગ તરફથી શું અપીલ કરશો પરિવારજનને કારણ કે લોકો ન્યાય માંગી રહ્યા છે તમારા તરફથી શું અપીલ છે આ કેસમાં મારા અમારા પોલીસ વિભાગ તરફથી અમે ચોક્કસ કહીશું કે જે પણ છે એની બુક ન્યાયિક તપાસ થશે અને આ જે છે એના તપાસના કાગળિયા જે હોય તપાસની કાર્યવાહી છે એ પણ વ્યવસ્થિત કરવામાં આવશે અને આ જે મૃતક છે એને સંપૂર્ણ ન્યાય મળે એવી પોલીસ સચોટ તપાસ કરશે એક થાર ગાડી છે એના મોટર વેહિકલ વિભાગ હોય સાથે સાથે જે એની સ્પીડ છે એનું એક આખું એફએસએલ પરીક્ષણ થતું હોય છે ગાડીના ટાયર છે પછી ગાડીની એ સ્પીડ કેટલી હોય છે આ ટર્ન ટોન વખતે કેટલી સ્પીડ હોય એના સીસીટીવી કેમેરા ગાડીની અંદરના મેકેનિઝમના આધારે થતો હોય છે એના પણ એક્સપર્ટ ઓપિનિયન લેવામાં આવશે